આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. આકાશવાણી સમાચાર વિભાગ તરફથી સૌ શ્રોતા મિત્રોને નૂતન વર્ષાભિનંદન. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બિહાર વિધાનસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં આવતીકાલે 122 મત વિસ્તારો માટે ઉમેદવારીપત્રો પાછા ખેંચવાનો છેલ્લો દિવસ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ઉચ્ચસ્તરીય સમિતિએ નવી દિલ્હીમાં વિવિધ મુદ્દાઓ પર લદ્દાખના નેતાઓ સાથે વાતચીત કરી. દેશની નવીનીકરણીય ઉર્જા ક્ષમતામાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી, જે 5 ગણી વધીને 197 ગીગાવોટથી વધુ થઈ. સર્વોચ્ચ અદાલતે પ્રજ્ઞાચક્ષુઓને ન્યાયિક સેવાઓમાં રોજગારીની તકો પૂરી પાડવાના પોતાના આદેશનો અમલ કરવા 4 મહિનાનો સમય આપ્યો. અને ભાલાફેંકમાં બે વખતના ઓલિમ્પિક પદક વિજેતા નીરજ ચોપરાને પ્રાદેશિક સૈન્યમાં લેફ્ટનન્ટ કર્નલનું માનદ પદ એનાયત કરાયું. સમાચાર વિગતવાર. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કામાં આવતીકાલે 122 મત વિસ્તારો માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો અંતિમ દિવસ છે. 20 જિલ્લાઓમાં ફેલાયેલા 122 વિધાનસભા મત વિસ્તારોમાં 11 નવેમ્બરે મતદાન યોજાશે. દરમિયાન કૈમૂર જિલ્લાના મોહનિયા મત વિસ્તારમાં રાષ્ટ્રીય જનતા દળ આરજેડીના ઉમેદવાર શ્વેતા સુમનનું નામાંકન પત્ર આજે તેમના અનુસૂચિત જાતિ પ્રમાણપત્રને અમાન્ય જાહેર કરવામાં આવ્યા બાદ રદ કરવામાં આવ્યું હતું. પશ્ચિમ ચંપારણ જિલ્લાના વાલ્મીકીનગર વિધાનસભા મત વિસ્તારમાં જનસુરજ પાર્ટીના ઉમેદવાર દ્રગ નારાયણ પ્રસાદનું નામાંકન પત્ર પણ રદ કરવામાં આવ્યું હતું, કારણ કે તેમણે ઉમેદવારી પત્ર ભરતા પહેલા તેમના સરકારી શિક્ષક પદ પરથી રાજીનામું આપ્યું ન હતું. બીજા તબક્કામાં આ બંને મત વિસ્તારોમાં મતદાન યોજાશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ઉચ્ચસ્તરીય સમિતિ નવી દિલ્હીમાં વિવિધ મુદ્દાઓ પર લદ્દાખના નેતાઓ સાથે વાતચીત કરી છે. ગયા મહિને કેન્દ્રશાસિત પ્રદેશમાં થયેલી હિંસા પછી મુખ્ય મુદ્દાઓ પર આ પ્રથમ ઔપચારિક વાતચીત છે. ગૃહ મંત્રાલયની લદ્દાખ પરની ઉચ્ચસ્તરીય સમિતિ દ્વારા સર્વોચ્ચ સંસ્થા લેહ એબીએલ અને કારગિલ ડેમોક્રેટિક એલાયન્સ કેડીએ સાથે એક સંવાદ પદ્ધતિ સ્થાપિત કરવામાં આવી છે. બેઠક પછી કારગિલ ડેમોક્રેટિક એલાયન્સના સભ્ય સજ્જાદ હુસેને કહ્યું કે તેઓ છેલ્લા 6 વર્ષથી લદ્દાખમાં લોકશાહીની માંગ કરી રહ્યા છે અને તેનો ઉકેલ રાજ્યના દરજ્જામાં રહેલો છે. તેમણે કહ્યું કે આ મુદ્દો એક કે બે બેઠકોમાં ઉકેલી શકાતો નથી અને આ પ્રક્રિયા સતત ચાલુ રહેશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા વર્ષની શરૂઆત ગાંધીનગરના પંચદેવ મંદિરથી કરી. પંચદેવ મંદિરમાં ભગવાનની પૂજા અર્ચના અને આરતી કરી મુખ્યમંત્રી રાજભવનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની મુલાકાત લઈને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના સૌ નાગરિકોને વિક્રમ સંવત 2082ના પ્રારંભે નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. મુખ્યમંત્રી નૂતન વર્ષના પ્રારંભે Ahmedabad ના ભદ્રકાળી માતાજીના દર્શન પૂજન કરી રાજ્યના નાગરિકોના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. દેશની નવીનીકરણીય ઉર્જા ક્ષમતામાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. તે 2014માં 35 ગીગાવોટથી 5 ગણી વધીને 197 ગીગાવોટથી વધુ થઈ છે. આમાં મોટા જળવિદ્યુત મથકોમાંથી ઉત્પન્ન થતી વીજળીનો સમાવેશ થાય છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે જણાવ્યું હતું કે સરકારે 2030 સુધીમાં 500 ગીગાવોટ બિન અશ્મિભૂત ઉર્જાનો મહત્વાકાંક્ષી લક્ષ્યાંક છે. ભારતનો નવીનીકરણીય ઉર્જા વિકાસ દર વિશ્વમાં સૌથી ઝડપી છે. યુગાન્ડામાં કંપાલા ગુલુ હાઈવે પર આજે થયેલા એક માર્ગ અકસ્માતમાં 63 લોકોના મોત થયા છે. યુગાન્ડા પોલીસના જણાવ્યા અનુસાર એક ટ્રક અને કારને ઓવરટેક કરતી વખતે બે બસો સામસામે અથડાઈ હતી, જેના કારણે અનેક વાહનો પલટી ગયા હતા. ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને તેમને કિર્યાન્ડોંગાની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ઉત્તરાખંડમાં અન્નકૂટ ઉત્સવ નિમિત્તે આજે ઉત્તરકાશી જિલ્લામાં આવેલા ગંગોત્રી ધામના દરવાજા પરંપરાગત રીતે બંધ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે કેરળના સબરીમાલા મંદિરમાં પૂજા અર્ચના કરી. રાષ્ટ્રપતિ કેરળની 4 દિવસની મુલાકાતે તિરુવનંતપુરમથી પઠાણમથિટ્ટા પહોંચ્યા. તેઓ પહાડી મંદિર પંપા જવા માટે રવાના થયા હતા. આ અગાઉ વહેલી સવારે કેરળના મંત્રી વીએન વસાવન અને અન્ય વરિષ્ઠ અધિકારીઓએ રાષ્ટ્રપતિનું સ્વાગત કર્યું. રાષ્ટ્રપતિ મુર્મુએ આજે પંપા ગણપતિ મંદિરની મુલાકાત લીધી અને સબરીમાલા મંદિર જતા પહેલા ઇરુમુદી બાંધવા સહિત પરંપરાગત વિધિઓ કરી. રાષ્ટ્રપતિ આ ઐતિહાસિક મુલાકાત માટે ખાસ વાહનમાં સબરીમાલા મંદિર પહોંચ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સંરક્ષણ સચિવ રાજેશકુમાર સિંહે આજે નવી દિલ્હીમાં મધ્ય આફ્રિકન દેશ ચાડના ભારત સ્થિત રાજદૂત ઇલ્જીમા બદ્દા સાથે મુલાકાત કરી. આ બેઠકમાં લશ્કરી તાલીમ, ક્ષમતા નિર્માણ, સંરક્ષણ સાધનોનો પુરવઠો અને આતંકવાદ વિરોધી પ્રયાસો જેવા ક્ષેત્રોમાં સહયોગને મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું.
વિવિધ સ્થળો પર પત્રકારો ઉપર થયેલા હુમલાઓના સંદર્ભમાં રાષ્ટ્રીય માનવાધિકાર પંચે કેરળ, મણિપુર અને ત્રિપુરાના મુખ્ય સચિવોને નોટિસ ફટકારી છે. પંચે 2 અઠવાડિયામાં આ ઘટના અંગેનો અહેવાલ માંગ્યો છે. આ રાજ્યમાં 3 કેસોમાં પીડિતોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને પોલીસે આ અંગે ગુનો નોંધી કેસ દાખલ કર્યો છે. સર્વોચ્ચ અદાલતે મધ્યપ્રદેશ વડી અદાલતને આ વર્ષની શરૂઆતમાં આપેલા ચુકાદાને અમલમાં મૂકવા માટે 4 મહિનાનો સમય આપ્યો છે, જેમાં કહેવામાં આવ્યું હતું કે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓને ન્યાયિક સેવાઓમાં રોજગાર આપવાની તકને નકારી શકશે નહીં. ન્યાયાધીશ જેબી પારડીવાલા અને કેવી વિશ્વનાથનની બેન્ચે મધ્યપ્રદેશ વડી અદાલત તરફથી હાજર રહેલા વકીલની રજૂઆતની નોંધ લીધી. રાજ્ય સરકાર સાથે પરામર્શ કરીને નિયમોને અંતિમ સ્વરૂપ આપવાની પ્રક્રિયામાં છે તથા ચુકાદાનું પાલન કરવાની જાણ માટે 4 મહિનાનો સમય આપ્યો છે. યુક્રેનિયન શહેરો પર રશિયન ડ્રોન અને મિસાઇલ હુમલામાં 2 બાળકો સહિત 6 લોકોના મોત થયા, 21 ઇજાગ્રસ્ત થયા છે. યુક્રેનિયન રાષ્ટ્રપતિ વોલોડિમીર ઝેલેન્સ્કીએ જણાવ્યું હતું કે રશિયન હુમલાઓએ યુક્રેનમાં ઉર્જા પ્લાન્ટને નિશાન બનાવ્યા હતા, જેમાં 6 લોકોના મોત થયા હતા. યુક્રેનિયન અધિકારીઓએ જણાવ્યું હતું કે મિસાઇલો અને ડ્રોને માળખાગત સુવિધાઓ અને રહેણાંક વિસ્તારો બંનેને નિશાન બનાવ્યા હતા. બે વખતના ઓલિમ્પિક પદક વિજેતા ભાલા ફેંકનાર નીરજ ચોપરાને પ્રાદેશિક સૈન્યમાં લેફ્ટનન્ટ કર્નલનું માનદ પદ એનાયત કરવામાં આવ્યું છે. આજે નવી દિલ્હીમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીની હાજરીમાં આયોજિત સમારોહમાં નીરજ ચોપરાને આ પદ એનાયત કરવામાં આવ્યું હતું. તેમના ગણવેશ પર લેફ્ટનન્ટ કર્નલનું ચિહ્ન લગાવીને તેમને સત્તાવાર રીતે બઢતી આપવામાં આવી હતી.
नीरज चोपड़ा अगस्त 2016 में नायब सूबेदार के पद पर एक जूनियर कमीशन अधिकारी के रूप में भारतीय सेना में शामिल हुए। 2 साल बाद उन्हें अर्जुन पुरस्कार से सम्मानित किया गया और फिर 2021 में खेल के क्षेत्र में उनके प्रदर्शन के लिए खेल रत्न पुरस्कार दिया गया। नीरज को 2021 में सूबेदार के पद पर भी पदोन्नत किया गया। टोक्यो ओलंपिक्स 2020 में अपने ऐतिहासिक स्वर्ण पदक प्राप्त करने के बाद 27 वर्षीय नीरज चोपड़ा को 2022 में भारतीय सेना के सर्वोच्च शांति पदक परम विशिष्ट सेवा पदक से सम्मानित किया गया। अनुपम मिश्र, आकाशवाणी समाचार, दिल्ली।
સંરક્ષણ મંત્રીએ લેફ્ટનન્ટ કર્નલ નીરજ ચોપરા અને તેમના પરિવારના સભ્યો સાથે વાતચીત કરી. સંરક્ષણ મંત્રીએ કહ્યું, લેફ્ટનન્ટ કર્નલ નીરજ ચોપરા શિસ્ત, સમર્પણ અને રાષ્ટ્રીય ગૌરવના સર્વોચ્ચ આદર્શોનું પ્રતીક છે અને રમતગમત અને સશસ્ત્ર દળોમાં પેઢીઓ માટે પ્રેરણાનો સ્ત્રોત છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ આર્થિક અને વેપાર ભાગીદારીને મજબૂત બનાવવા આવતીકાલથી જર્મનીની સત્તાવાર મુલાકાતે જશે. આ મુલાકાત ભારત અને જર્મની વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ સાબિત થશે. 2025માં ભારત જર્મની વ્યૂહાત્મક ભાગીદારીની 25મી વર્ષગાંઠ ઉજવી રહ્યું છે. આ મુલાકાત દરમિયાન જર્મન આર્થિક બાબતોના મંત્રી અને ઉર્જા મંત્રી કેથરીના રીચે સાથે ઉચ્ચસ્તરીય દ્વિપક્ષીય બેઠકો કરશે.
શ્રી ગોયલ બર્લિન ગ્લોબલ ડાયલોગના ત્રીજા સંસ્કરણમાં વક્તા તરીકે પણ ભાગ લેશે. મંત્રાલયે ઉમેર્યું હતું કે આ મુલાકાત દરમિયાન અગ્રણી જર્મન કંપનીઓના સીઈઓ સાથે આમને સામને બેઠકોની શ્રેણી યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બિહાર વિધાનસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં આવતીકાલે 122 મત વિસ્તારો માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો છેલ્લો દિવસ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ઉચ્ચસ્તરીય સમિતિએ નવી દિલ્હીમાં વિવિધ મુદ્દાઓ પર લદ્દાખના નેતાઓ સાથે વાતચીત કરી. દેશની નવીનીકરણીય ઉર્જા ક્ષમતામાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી, જે 5 ગણી વધીને 197 ગીગાવોટથી વધુ થઈ. સર્વોચ્ચ અદાલતે પ્રજ્ઞાચક્ષુઓની ન્યાયિક સેવાઓમાં રોજગારીની તકો પૂરી પાડવાના પોતાના આદેશનો અમલ કરવા 4 મહિનાનો સમય આપ્યો. ભાલાફેંકમાં બે વખતના ઓલિમ્પિક પદક વિજેતા નીરજ ચોપરાને પ્રાદેશિક સૈન્યમાં લેફ્ટનન્ટ કર્નલનું માનદ પદ એનાયત કરાયું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.